રાજ્યમાં નગરપાલિકાની ચૂંટણીઓની તારીખો જાહેરાત થઈ ગઈ છે, તેવામાં Chhota Udepur માં નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજનાર છે, જેને લઈને ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ પ્રતિક્રિયા આપી હતી. આ અંગે કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી છેલ્લા કેટલાક દિવસોથી Chhota Udepur નગરના 10 જેટલા પ્રશ્નોને લઈને નગરમાં ફરી રહી છે અને લોકો પણ ઘણા બધા સૂચનો અમને આપી રહ્યા છે. બીજી બાજુ ભાજપના નેતા અંકુર પંચોલીએ જણાવ્યું કે આ વખતે Chhota Udepur નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસાડીશું, એ વિશ્વાસ સાથે આ વખતની અમે ચૂંટણી લડીશું.
પત્રિકા છે જેમાં 10 જેટલા મુદ્દાઓ Chhota Udepur માં લોકોને પૂછીને અમે લખ્યા છે. 10 પ્રશ્નો છે. એ પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્ન, ગટરના પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, લોકોના અધિકારના પ્રશ્નો, લાઇટના પ્રશ્નો, સફાઈ કામદારોના પ્રશ્નો, કે Chhota Udepur માં બીજેપીનું જે નગરપાલિકા છે, વહીવટદાર છે, એ સફાઈ કામદારોને છૂટા કરીને બહાર કોન્ટ્રાક્ટ આપી રહ્યો છે. એ પ્રકારના અનેક સવાલો છે. પાણીના ઘણા બધા પ્રશ્નો છે. થોડા સમય પછી પાણીના પ્રશ્નો ખૂબ આવશે.
આ વખતે નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ દિશામાં અમે કામ કરીશું અને નગરપાલિકાનું બોર્ડ Chhota Udepur માં ભારતીય જનતા પાર્ટીનું બેસે એ તરફ કામ કરીશું.